તો Kheda માં Nadiad માંથી વધુ એક નશાકારક ફેક્ટરી ઝડપાઈ છે. કેમિકલ પાઉડર બનાવતી વધુ એક ફેક્ટરી ઝડપાઈ છે. Kheda જિલ્લા પોલીસે જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં દરોડા પાડ્યા, જ્યાં રુદ્ર એન્ટરપ્રાઇઝ નામની એક ફેક્ટરી છેલ્લા ઘણા સમયથી ફેક્ટરી ચાલતી હોવાની પોલીસને બાતમી મળી હતી. ઝેરી કેમિકલો નશાકારક ડુપ્લિકેટ તાડી બનાવવામાં પણ ઉપયોગ થતો. ફેક્ટરીના મૂળ માલિક પ્રકાશ ગોપવાણી સામે ફરિયાદ નોંધાઈ. મુંબઈનો પ્રકાશ ગોપવાણી જાતે ચલાવતો હતો ફેક્ટરી. પોલીસે ક્લોરલ હાઇડ્રેટ પાવડરનો છસો ને છાસઠસો કિલો પાવડર જપ્ત કર્યો છે. ઓગણીસ લાખનો કેમિકલ પાવડરનો મુદ્દામાલ સહિત ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે પ્રકાશ ગોપવાણી ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. જીપીસીબીએ જીઆઈડીસીના લાયસન્સ વિના ચાલતી હતી ફેક્ટરી.
એસઓજી પીઆઈને બાતમી મળેલી, Nadiad જીઆઈડીસીમાં એક ભાઈ છે એ ક્લોરલ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવામાં થતો હોય છે. આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થતો હતો, પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો, એ પ્રતિબંધિત છે. તો પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે, એને જીઆઈડીસીમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરલ હાઇડ્રેટ છે એ બનાવતા હતા. ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી, પંચનામું કરેલ છે, ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે. મુદ્દામાલમાં રો મટીરિયલ તરીકે ક્લોરલ વાપરે છે કે જેને ટ્રાયક્લોરો એસિટાલ્ડિહાઇડ કહી શકીએ કેમિકલ ભાષામાં, અને એની અંદર પાણી મિક્સ કરી અને એને ક્લોરલ હાઇડ્રેટ બનાવતા હતા. ક્લોરલ હાઇડ્રેટ જે છે એ પાવડર ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે, એ પણ મળેલ છે. અને ટોટલ મુદ્દામાલ ઓગણીસ લાખ જેટલો ટોટલ મુદ્દામાલ છે, જે કેમિકલ મુદ્દામાલ છે, અને એ સિવાયના અન્ય મુદ્દામાલ જે મળેલ છે, કોમ્પ્યુટર, પ્રિન્ટર, બીજી વસ્તુઓ, એમ કરીને ટોટલ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
Kheda જિલ્લામાં થોડા સમય પહેલાં જે રીતે નશાકારક સિરપ કામનો મામલો આવ્યો હતો, સાત લોકોના મોત થયા હતા. ત્યારબાદ જે રીતે Kheda જિલ્લા પોલીસે યોગેશ સિંધી નામના જે વ્યક્તિની ફેક્ટરી પર રેડ કરી અને તમામ જે મુદ્દામાલ છે તે કબજે કર્યો હતો. અત્યારે જ્યારે Kheda એસઓજીની ટીમે ગઈકાલે રાત્રે રેડ કરતા Nadiad કમરા રોડ પર આવેલી જીઆઈડીસીની ફેક્ટરીમાં રુદ્ર એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરી છે, ત્યાં આગળ રેડ કરતા જે ફેક્ટરીની અંદરથી જે કેમિકલ અને કેમિકલ સાથે જે પાવડર જે બનાવવામાં આવતો હતો, જે પાવડરનો ઉપયોગ જે તાડી બનાવવાના કામમાં લેવામાં આવતો હતો તે હાલ અત્યારે જાણવા મળી રહ્યો છે. અને પોલીસે મોટા પ્રમાણમાં અહીંથી કેમિકલના બેરલો અને જે પાવડરનો જથ્થો લગભગ છાસઠસો કિલો પાવડરનો જથ્થો અને ઘણા મોટી સંખ્યામાં જે કેમિકલના બેરલો છે તે સીઝ કર્યા છે. આ જ ફેક્ટરીમાં તે પાવડર અને કેમિકલ બનતું હતું, જે નશાકારક જે જે મુંબઈ મોકલવામાં આવતું હતું અને મુંબઈ કનેક્શન ખુલ્યું છે. અને જે આ ફેક્ટરીનો માલિક છે તે પ્રકાશ ગોપાની, તે આ ફેક્ટરી ચલાવતો હતો અને તે મૂળ મુંબઈનો છે અને મુંબઈ કનેક્શન પણ ખુલ્યું છે. જો વાત કરવામાં આવે તો આ ફેક્ટરીમાંથી અન્ય કઈ રાજ્યોમાં અને કયા જિલ્લાઓમાં આ કેમિકલ અને જે પાવડર છે જેનો તાડીમાં ઉપયોગ કરવામાં આવતો તે મોકલવામાં આવતું હતું, તે પોલીસ તે દિશા તરફ તપાસ કરી રહી છે અને આરોપી જે પ્રકાશ ગોપવાની છે તેને ઝડપવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. નચિકેત મહેતા, ઝી ચોવીસ કલાક, Kheda.